રામ રામ મિત્રોને, સ્વાગત છે તમારો એક બીજા બ્લોગમાં. અને આજે આ બીજો બ્લોગ છે, હું ને અક્ષયભાઈ આવે છે. મારા સામે દેખાતી એક બહુ જ જૂની રાજાશાહી વખતની સ્કૂલમાં ચકાર કોટડા અને ભેડમાતા જતી વખતે તમે તમારી ડાબી સાઈડમાં આ બિલ્ડિંગ જોઈ શકતા હશો. પણ મને પણ કેટલો ટાઈમ તક ક્યુરિયોસિટી હતી કે આ જગ્યા અસલમાં શું છે, અહીંયા શું હતું. તો આજે મોકો મળ્યો છે આ જગ્યા એક્સપ્લોર કરવાનું અને મારા સામે તમે આ બિલ્ડિંગ જોઈ શકો છો. હવે મેં અહીંયા પૂછા કરી, સ્થાનિક લોકોએ મને જે પ્રમાણે માહિતી આપી કે એક સમયે આ બધી સ્કૂલ હતી, જ્યારે બ્રિટિશ શાસન હતો ને કચ્છ ઉપર, તે સમયની આ સ્કૂલ બનેલી છે અહીંયા. તો ચાલો આપણે એક્સપ્લોર કરી સ્કૂલની અંદર જઈને કે આમાં શું શું રહેલો છે. ચાલો જઈએ અંદર. બનાવટ જો એકદમ આખી યુનિક ટાઈપની બનાવટ છે આની, પિલર્સ ને બધું. અને મારા ખ્યાલથી અંદર જવાનો રસ્તો હોય તો આપણે જશું અંદર. અહીંયા તો તાળા લાગેલા છે, બટ જોઈએ આગળ. હવે બધું બંધ પડ્યું છે અહીંયા. છત તો ગાયબ જ છે આની. ઉપર ચડવાનું તાળાને પર જંગ લાગી ગયો છે, તો વિચારી શકો છો તમે કે આ જગ્યા કેટલી જૂની હશે. છે અહીંયા સીડી? હે હા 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 અચ્છા. તો હા, જો તમે અંદાજો લગાવી શકો કે આ અંદર વેલું ને જાડી ઝાંખરા ઉગી ગયા છે, એ પ્રમાણે કેટલું જૂનું હશે. બીજા એક ભાઈ સાથે આવ્યા છે અને અમે સાથે એક્સપ્લોર કરી રહ્યા છીએ ઉપર જવાનો રસ્તો. ચલો ભાઈ ચડી જોઈએ ઉપર શું શું છે. અને અહીંયાથી તો બારી બારી કાંઈ કદાચ ખુલ્લી રહે અને કાંઈ દેખાય તો એકવાર કેમેરો ફરાવી દઈ. ઓફ, અંદર જંકયાર્ડ ભર્યો પડ્યો છે, જૂનો સામાન છે બધો, સિલિન્ડર વગેરે છે અને લાકડીઓ છે. ચાલો એકવાર એક્સપ્લોર કરી ઉપરની સાઈડ. આમ તો ચડાવવામાં પણ રિસ્ક છે, પણ કાંઈ વાંધો નહીં, જોયું તો આવી શું છે. આ કંટાળા જ્યાં જ્યાં સાફ સફાઈ નથી થતી ને ઘણા વર્ષોથી જગ્યાઓ પડી છે ને, હું તમારે એક એક કદમ જોઈ જોઈને રાખવું પડે, કેમ કે ક્યારે પણ આ બધો આપણા ઉપર મલબો આવીને પડશે. ધરતીકંપ પહેલાંનું છે, અર્થક્વેક પહેલાંની આ બિલ્ડિંગ છે. અને છતની હાલત તમે જોઈ લો કે પ્રમાણે નળિયા લટક્યા પડ્યા છે, આ આર્યું બાર્યું બધું.
અચ્છા, આ બે માળની જે બિલ્ડિંગ આખી, પણ પહેલી વાર આની ઉપર આવ્યો છું હું, તો બહુ જ ધીરે ધીરે દૂર દૂર પગ રાખીને જવું પડે છે. હવે આની અંદર જોઈ લો તમે, છતની ઉપરની સાઈડ ઝાડ ઉગ્યા છે, આંકડો જોઈ શકો છો તમે, આરી બારી બધી ઊંધી થઈ ગઈ છે. તો આના ઉપર એક સમય જે પ્રમાણે અહીંયા છે ને એમાં નળિયાવાળી છત હતી અને હવે બધું આ ખંડર થઈ ગયું છે. પણ આ સ્કૂલ હતી જે તે સમય, અને એનો બીજો ભાગ એ પણ આ રહ્યો. જો સ્કૂલમાં બીજા માળ ઉપર આ પ્રમાણે ઉગી ગયા છે ઝાડ ઝાકડા, તો એના ઉપરથી અંદાજો લગાવો કે જગ્યા ખરેખર બહુ જૂની છે અને પહેલાંના સમય બહુ જ શાનદાર રીતે બનાવેલા. આજે ચૂનું પથ્થર યુઝ કરીને બનાવવામાં આવી છે, સિમેન્ટ નથી, ચૂનું પથ્થર છે અને બનાવટ બહુ જોરદાર છે આની. હવે તો લાકડા અને ખડકો જ બચ્યા છે, જેમ કે જાડી આખરા જોઈ શકો છો તમે. તો મિત્રો, આ જગ્યા વિશે જાણવા મળ્યું કે આ સ્કૂલ છે અને ક્યુરિયોસિટી આપણી કેટલો ટાઈમથી હતી આ જગ્યાની માહિતી લેવા માટે. ચાલો એકવાર અંદર તમને લઈ જાઉં. હવે આટલે દૂર આવે છે તો અંદર જશું જ ધીરે ધીરે જોઈ જોઈને. હમ અને ખરેખર હાલત બહુ બહુ જ જર્જરિત હાલત છે. આજે લાકડા તમે જોઈ રહ્યા છો જે તે સમયે છતમાં લાગેલા હતા, પણ ધીરે ધીરે કરીને બધું આમ એકઠો થઈ ગયો છે. અહીંયા બધો આ મલબો, આ નડિયા કહી શકીએ તમે. અને દરવાજા, બારીઓ બધા જે છે એકદમ ખસ્તા હાલતમાં છે. આના બારીના દરવાજાના જે છે ને સળિયા આખા સડી ગયા છે. આ જો સળિયા હલે છે એકદમ. મિત્રો, આ એ જ જગ્યા છે સ્કૂલ કહેવાતી જે તે સમયે, અને વિદ્યાનું મંદિર અત્યારે ખંડર અને ભૂતહા હાલતમાં છે. ચલો આ બ્લોગ કરી અહીંયાથી એન્ડ, બહાર જઈને એકવાર તમને આના દ્રશ્ય બતાવી. બસ આ જગ્યાએ જવાનું અને શૂટ કરવાનું આજ ઘણો ટાઈમ પછી મોકો મળ્યો છે અને તમને પણ બતાવી ચૂક્યો છું આ જગ્યા અને આ શું છે એ તો તમને જાણવા મળી જ ગયું. જ્યારે ભીડમાં તમે જતો હો ને, તમારી લેફ્ટ સાઈડમાં કદાચ આ જગ્યા દેખાય તો નજીક આવીને એકવાર આ જગ્યાને એક્સપ્લોર કરતા, અંદર ઉપર જવાની ટ્રાય ન કરતા. અમે બહુ ડરી ડરીને આવ્યા છીએ, કેમ કે પથ્થરો જેમ તેમ લટકેલા છે અને ક્યારે પણ આપણા ઉપર પડી શકે છે, તો એક જાતનું રિસ્ક પણ છે અહીંયા આવો.
તો મિત્રો, આ જૂની સ્કૂલ તમને બતાવી કચ્છની અને બહુ ઓછા લોકોને આ જગ્યા વિશે ખ્યાલ હશે. સાચું કહું તો મેં પહેલી વાર બ્લોગ બનાવ્યો છે અને ઘણો ટાઈમ થયા હું જોતો આ જગ્યા રોડની સાઈડમાંથી, પણ મને પણ ખ્યાલ નહોતી કે આ ઇમારત અને આ બિલ્ડિંગ જે છે શેની છે. પણ આજે એક્સપ્લોર કર્યું ત્યારે જાણવા મળ્યું કે ઘણા વર્ષો પહેલાં અહીંયા વિદ્યાર્થીઓ ભણતા અને અંગ્રેજોના વખતની બનાવેલી આ સ્કૂલ છે, જે હવે એકદમ જર્જરિત હાલતમાં છે, એકદમ ખંડરે છે, કેમ કે ભૂકંપ પછી આની હાલત તો ઘણી ખરાબ છે. સાઈડ અમે છે છત ઉપર ગયા હતા અને છત ઉપરથી આખું એક્સપ્લોર કર્યું છે અને ઘણું બધું તમને બતાવ્યું છે જે જે આમાં છે. તો આ જગ્યાને વિડીયો પસંદ આવ્યો હતો ચેનલને ફોલો, સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટ જરૂર કરજો, જેથી અમને ખ્યાલ આવે કે તમને આવા વિડીયોઝ પસંદ આવી રહ્યા છે. અને ખાસ કરીને વિક્રમભાઈ, જેણે મને કીધું હતું આ જગ્યા વિશે, અને વિક્રમભાઈ હા તમારા માટે સ્પેશિયલ ટાઈમ કાઢીને આ જગ્યા એક્સપ્લોર કરી છે. અને મારા બધા નવા સબસ્ક્રાઈબર અહીંયા મળ્યા છે મને. આ જે છોકરા છે આ પણ ક્યાંક ને ક્યાંક આપણે આજથી સબસ્ક્રાઈબર થયા છે, આપણે આજથી એને જોઈન કર્યા છે, તો એને પણ ચેનલમાં કેમ ન લઈએ. તો મિત્રો બસ આ વિડીયો રાખીએ અહીં સુધી. ચલો મળીએ તમને નયા વિડીયો સાથે, ત્યાં સુધી તમારો આ વિડીયો અહીંયા સુધી જોવા બદલ ખૂબ ખૂબ દિલથી આભાર. અમારો KUTCHHI TRAVELLER અહીંથી લે છે વિદાય. બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ.